નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. આપ જોઈ રહ્યા છો આપનું જાંબુઘોડા યુટ્યુબ ચેનલ. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલું લાંભિયા ગામ, જે બોડેલી તાલુકામાં આવ્યું છે, ત્યાં આજે તુલસી પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જ્યાં બાળકો તેમજ નાના મોટા સૌ હાજર છે અને આજે તુલસી પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જાંબુઘોડા તાલુકાના કકરોલિયા ખાતે આવેલા આસારામ આશ્રમના સંચાલકો દ્વારા તુલસી પૂજન કાર્યક્રમ આજના દિવસે પચીસ ડિસેમ્બરના દિવસે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આ તુલસી પૂજન વિશે આપને કકરોલિયા ખાતેના એક જે આશ્રમ ખાતેના સંચાલક છે તેમની સાથે વાતચીત કરીશું. આજે તુલસી પૂજનના દિવસે તમે જે આ લાંભિયા ખાતે આવ્યા છો એના વિશે શું કહેશો?
હાજી, તુલસી પૂજન વિશે પરમ પૂજ્ય સંત શ્રી આશારામજી બાપુ દ્વારા બે હજાર ચૌદથી તુલસી પૂજન દિવસની શરૂઆત થયેલી. તુલસીની પૂજા તો રોજ રોજ થતી હોય છે. દરેક સનાતનીના ઘરે તુલસીની પૂજા થાય છે, એનું સન્માન પણ થતું હોય છે. પરંતુ ધીરે ધીરે વિધર્મીઓના આક્રમણથી આપણી સનાતનની પરંપરાઓ બધી ભૂલાવા ગઈ, તો એને જાગૃત કરવા માટે આસારામ બાપુએ પ્રેરણા આપી અને એમના દ્વારા આજે દેશભરમાં ને વિદેશભરમાં તુલસી પૂજનનો ઉત્સવ મનાવવામાં આવે છે. પચીસમી ડિસેમ્બરે ઘરે ઘરે તુલસીનું પૂજન થાય એ માટે તુલસીના છોડવાઓનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે. સામૂહિક રીતે સોસાયટીઓમાં, સ્કૂલોમાં, સંસ્થાઓમાં તુલસીની પૂજા થતી હોય છે. જે તુલસીની મહિમા, તુલસીથી થતા ફાયદાઓ એનું પણ જ્ઞાન આપવામાં આવે છે અને સમાજમાં ઋષિ પરંપરા દ્વારા દરેક પ્રકારના સુસંસ્કારો વિકસિત થાય એ માટેની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. તેમાંની આ એક પ્રવૃત્તિ છે. આના પછી આવશે ચૌદમી ફેબ્રુઆરી માતૃ પિતૃ પૂજન દિવસ. માતા પિતાનું પૂજન કરવાનું. તો માતા પિતાનું પૂજન એવું નહીં કે ચૌદ તારીખે ચૌદ ફેબ્રુઆરીએ જ કરવાનું. માતા પિતાનું પૂજન તો રોજ થવું જોઈએ, રોજ મા બાપના આશીર્વાદ મળે, પરંતુ ચૌદમીએ વિશેષ માતૃ પિતૃ પૂજન કરવામાં આવે છે. જેવી રીતે દીવા તો રોજ થતા હોય ભગવાનના ઘરમાં, રોજ આપણા ઘરમાં, પરંતુ દિવાળી પર અનેક દીવા કરીને વિશેષ ઉત્સવ મનાવવામાં આવે, એવી રીતે માતા પિતાનું રોજ માન સન્માન કરવા છતાં પણ ચૌદમી ફેબ્રુઆરીએ માતા પિતાની વિશેષ પૂજા કરીને એ દિવસને પણ મનાવવામાં આવે છે. તો આ રીતે પાશ્ચાત્ય કલ્ચર આપણી સંસ્કૃતિ પર હાવી થઈ જતું એને રોકવા માટે પૂજ્ય બાપુજીએ આપેલા સંકેતો પ્રમાણે બાપુના ભક્તો દેશ વિદેશમાં ગામડે ગામડે જ્યાં સુવિધાઓની પણ અભાવ હોય એવી જગ્યાએ પણ જઈ અને ભંડારાઓને આવી બધી પ્રવૃત્તિ કરતા રહેતા હોય, એના સ્વરૂ એક અંગ સ્વરૂપે આજે અહીંયા અમે તુલસી પૂજન કરવા માટે આવ્યા છીએ. જે અમારો ઉદ્દેશ એ છે કે સમાજમાં જાગૃતિ આવે અને સનાતન સંસ્કરના સંસ્કારો લોકોમાં ફરીથી ઉદ્ભવે અને એનો વિકાસ થાય ને વિશાળતાને પામે.
શું નામ છે તમારું?
કાંતિભાઈ પંચાલ.
આપણે કાંતિભાઈ પંચાલ સાથે વાત કરી અને આજે તુલસી પૂજનના કાર્યક્રમમાં આપણે કવરેજ લેવા આવ્યા છે ત્યારે નાના મોટા ખાસા એવા છોકરાઓ પણ તુલસી પૂજન કાર્યક્રમમાં જોડાયા છે. પહેલાં આ લોકોએ સરસ્વતી પૂજન કરી અને તુલસી પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે અને તુલસી પૂજનના કાર્યક્રમની અંદર આ લોકોએ સંસ્કાર વિશે વિસ્તૃત માહિતી પણ બાળકોને તેમજ મોટાઓને આપી છે અને તુલસી વિશેના જેટલા ફાયદા છે એ પણ એ લોકોએ જણાવ્યા છે. હવે.